ગઢડા નગરપાલિકાને બ વર્ગનો દરજ્જો પ્રાપ્ત થયો. બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકાને અપગ્રેડ કરવામાં આવી છે, ત્યારે અગાઉ ક વર્ગમાં સમાવેશ હતો, પરંતુ હવે બ વર્ગમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને તમામ વિકાસના કામોનો સીધો સ્થાનિક લોકોને લાભ મળશે.
આપનો પરિચય?
સુરેશ ગોધાણી, ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકે મેં અહીં સેવા આપી છે અને અત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું.
સુરેશભાઈ, ગઢડા નગરપાલિકાને કંઈક અપગ્રેડ કરવામાં આવી છે, શું છે વિગત?
ગઢડા નગરપાલિકા એ ક વર્ગની નગરપાલિકા હતી, એને આજે બ વર્ગમાં અપગ્રેડ કરી અને બ વર્ગનો દરજ્જો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. એટલા માટે ગઢડા નગરપાલિકાના બધા સભ્યો, ગઢડા સંગઠનના સભ્યો, ગઢડાના બધા ચૂંટાયેલા બધા જ પક્ષના સભ્યો અને આગેવાનો સાથે આજે આ અહીંયા ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો છે. એક તો ગઢડા નગરપાલિકાના અધિકારીઓ, ચીફ ઓફિસર શ્રી, પ્રમુખ શ્રી અને નગરપાલિકાના બધા જ ચૂંટાયેલા સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઘણા સમયથી, છેલ્લા 5 વર્ષથી ગઢડા નગરપાલિકાને યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવેશ કરવામાં આવે એવી અમારી માંગણી હતી, અથવા તો બ વર્ગમાં સમાવેશ કરવામાં આવે એ માટેની માંગણી હતી. રાજ્ય સરકારે માન્ય મુખ્યમંત્રીશ્રી અને શહેરી વિકાસ વિભાગે અને શહેરી વિકાસના મંત્રીશ્રીએ આ અમારી માંગણીને સ્પેશિયલ કેસમાં મંજૂર કરી છે અને ગઢડા નગરપાલિકાને બ વર્ગનો દરજ્જો જે આપવામાં આવ્યો છે એ માટે અમે રાજ્ય સરકારનો અને નગરપાલિકાનો આભાર માનીએ છીએ. ગઢડા એ સ્વામિનારાયણ ધર્મનું મોટું સ્થાન છે. અહીંયા હજારો લાખો હરિભક્તો અહીંયા દર્શનાર્થે અને અહીંયા નદીમાં સ્નાન કરવા માટે આવતા હોય છે. એટલા માટે ગઢડા નગરપાલિકાનો ખૂબ વિકાસ થાય, છેવાડા વિસ્તારનો વિકાસ થાય, જે પછાત વર્ગના લોકો છે એને પણ હરેક પ્રકારની પ્રાથમિક સુવિધાઓ, માળખાકીય સુવિધાઓ મળી રહે એ હેતુથી રાજ્ય સરકારે જ્યાં સરસ મજાનો જે નિર્ણય લીધો છે અને ક વર્ગમાંથી બ વર્ગનો જે દરજ્જો આપવામાં આવ્યો છે, એટલે રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય શહેરી વિકાસ મંત્રી શ્રી અને રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ. અને અહીંના જે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીએ જે આ કાર્યને સફળ કરવા માટે જે મહેનત કરી છે, એટલે હું એમનો પણ આભાર માનું છું.
સાહેબ, આપનો પરિચય?
DG Prajapati, chief officer, Gadhada નગરપાલિકા.
સાહેબ, ગઢડા નગરપાલિકાને કંઈક અપગ્રેડ કરવામાં આવ્યું છે, તો શું વિગત છે અને તે અપગ્રેડ કરવામાં આવ્યું છે તો તેની અસર હવે વિકાસના કામો પર શું પડશે?
જી, રાજ્ય સરકાર દ્વારા 15 તારીખના રોજ એક નોટિફિકેશન બહાર પાડી ગઢડા નગરપાલિકાનો જે વર્ગનો દરજ્જો ક વર્ગનો હતો એને અપગ્રેડ કરીને બ વર્ગમાં દરજ્જો અપગ્રેડ કરેલો છે. ધાર્મિક સ્થાન હોવાથી ગઢડા નગરપાલિકામાં બહારથી શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોવાથી નગરપાલિકા ગઢડામાં વિકાસના કામો સારી રીતે થઈ શકે તે માટે સરકારે આ હિતલક્ષી નિર્ણય ગઢડાના પ્રજાજનોને ધ્યાનમાં રાખીને લીધેલો છે. ગઢડા નગરપાલિકાનો દરજ્જો ક વર્ગમાંથી બ વર્ગમાં આગળ અપગ્રેડ થયો, તેના લીધે નગરપાલિકાને વાર્ષિક માળખાકીય સુવિધાઓ માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની જે ગ્રાન્ટ મળે છે એમાં 2 કરોડનો વધારો થશે દર વર્ષે. આ ઉપરાંત સરકારની 15મા નાણાં પંચ તેમજ અન્ય સ્વચ્છ ભારત મિશન તેમજ મનોરંજન કર, વ્યવસાય વેરા કર વગેરેની જે ગ્રાન્ટો જે સરકાર વર્ગ વાઇઝ નગરપાલિકાને ફાળવે છે, રોડ રસ્તાની ગ્રાન્ટ હોય, એ તમામ ગ્રાન્ટોમાં હવે ગઢડા નગરપાલિકાને વધારાના પૈસા મળશે. વધારાના પૈસા મળશે તો જે તે વોર્ડ વિસ્તારના કામો વધારે થઈ શકશે અને તેનો સીધે સીધો લાભ જે તે વોર્ડના લોકોને મળશે. એટલે સરકારશ્રી દ્વારા ગઢડા નગરપાલિકાને જે વર્ગ બમાં અપગ્રેડ કરવામાં આવી છે તેનો સીધે સીધો લાભ લોકોને મળશે અને આગામી સમયમાં એનું પરિણામ પણ જોવા મળશે.